હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. તો સરકારી અને બિન અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે શાળા પસંદગી માટે અગત્યની સૂચના માટેનો આ પ્રેસ not છે એ જાહેર કરવામાં આવેલો છે. આ પ્રેસ નોટની અંદર જણાવવામાં આવ્યું છે કે રાજ્યની સરકારી ઉત્તર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસ અને પાંચ છ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય શૈક્ષણિક સ્ટાફ ભરતી માટેની પસંદગી સમિતિની મળેલ બેઠકમાં થયેલ નિર્ણય અન્વયે વધુમાં વધુ ઉમેદવારોને રોજગારીની તકો મળે તથા સરકારી શાળાઓમાં મહત્તમ સંખ્યામાં શિક્ષકો ઉપલબ્ધ થાય તથા શાળા પસંદગીમાં ઉમેદવારોને વધુ વિકલ્પો મળી રહે તે હેતુથી સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ માટે પુનઃ વિચારણા કરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક ઉમેદવારોને શાળા પસંદગીની તકો મળે તે માટે અગાઉ તારીખ તેર પાંચ બે હજાર પચીસથી સત્તર પાંચ બે હજાર પચીસ દરમિયાન ઉમેદવારો દ્વારા કરવામાં આવેલ શાળા પસંદગી અને એકવીસ પાંચ બે હજાર પચીસના રોજ કરેલ શાળા ફાળવણી રદ જાહેર કરવામાં આવે છે. એટલે અગાઉ જે શાળા પસંદગીની તારીખો આપવામાં આવેલી હતી અને જે શાળા પસંદગી બાદ શાળાની ફાળવણી કરવામાં આવેલી હતી તેને અહીંયા રદ જાહેર કરવામાં આવે છે. બરાબર, એટલે એ શાળા ફાળવણી છે, આખી પ્રક્રિયા છે એ રદ થઈ ગઈ છે. તો ઉમેદવારોએ ફરીથી છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર ને ઓગણસાઠ કલાક સુધી પોર્ટલ પર ઓનલાઈન પુનઃ શાળા પસંદગી કરવાની રહેશે. એટલે જે ઉમેદવારોનો સમાવેશ છે એ પીએમએલ ટુ પણ આવેલું છે, તમે તમે એની વેબસાઇટ ઉપર જઈ અને ચેક કરી શકો છો. એ એમાં જેનો સમાવેશ થયો છે એ લોકોએ આ પુનઃ શાળા પસંદગી કરવાની રહેશે. વધુમાં જણાવવામાં આવે છે કે વધુમાં બિન અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને વાંધા અરજી બાદ લાયક ઉમેદવારોને પણ છ છ બે હજાર પચીસથી નવ છ બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર ઓગણસાઠ કલાક સુધી પોર્ટલ પર ઓનલાઈન શાળા પસંદગી કરવાની રહેશે. એટલે બિન સરકારી અનુદાનિત ગ્રાન્ટેડ શાળાઓમાં પણ છ છથી લઈ અને નવ છ સુધી રાત્રિના અગિયાર ને ઓગણસાઠ કલાક સુધી આ જે શાળા પસંદગી છે એ કરવાની રહેશે. આગળ અહીંયા ખાસ નોંધમાં જણાવવામાં આવ્યું કે સરકારી ઉત્તર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ભરતી બે હજાર ચોવીસ અન્વયે શાળા પસંદગી પામેલ આ શાળા પસંદગી આપેલ હોય, ના આપેલ હોય કે શાળા ફાળવણી થયેલ હોય કે ના થયેલ હોય, તેવા તમામ ઉમેદવારોએ નવેસરથી શાળા પસંદગી કરવાની રહેશે. એટલે તમને આગળની જે આખી પ્રક્રિયા થઈ એમાં તમને ચાન્સ મળેલો હોય કે ન મળેલો હોય, શાળા પસંદગી આપેલ હોય કે ના આપેલી હોય અને શાળા ફાળવણી થયેલ હોય કે ન થયેલી હોય, તેવા તમામ ઉમેદવારોએ ફરીથી આ નવેસરથી શાળા પસંદગી કરવાની રહેશે. બરાબર છે. ત્યારબાદ કીધું છે કે શાળા પસંદગી પ્રક્રિયામાં ભાગ ન ના લેનાર ઉમેદવારોને સંબંધિત ભરતી પ્રક્રિયામાંથી બાકાત રાખવામાં આવશે, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. એટલે શાળા પસંદગી કરવી એ ફરજિયાત છે. જો તમે નહીં કરો તો આખી પ્રક્રિયામાંથી તમે બહાર થઈ જશો, એટલે કે પ્રક્રિયામાંથી બાકાત થઈ જશો, જેની તમારે ખાસ નોંધ લેવી. તો અહીંયા આપણે આ જે તારીખો આપવામાં આવેલી છે, છ છ બે હજાર પચીસથી લઈ અને નવ છ બે હજાર પચીસ સુધી, આ તારીખોમાં શાળા પસંદગી છે એ કરવી ફરજિયાત છે. બરાબર છે. તો આ તમે એનું પીએમએલ ટુ છે એ પણ તમે એની વેબસાઇટ ઉપર, જે એની ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમે ચેક કરી શકો. તો આવી જ તાત્કાલિક અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.